સૌથી પ્રતિષ્ઠિત કંપની છે. એની તમને વાત કરું, હમણાં અમે એક કેમ્પેન ત્યાં ચાલુ કરી છે દ્વારકા મીઠાપુરમાં, જે ઓખા મંડળ વિસ્તારમાં એ કંપની આવેલી છે. પેલા સોડા એશ બનાવતી હતી, હવે સિમેન્ટથી લઈને બીજું ઘણું બધું પણ બનાવે છે, મીઠું પણ બનાવે છે. તો આ અહીંયા એટલા મોટા પ્રમાણમાં પ્રદૂષણ થયું છે કે આખો મરીન નેશનલ પાર્ક જોખમમાં આવી ગયો છે, કે જે ભારતનો પહેલો મરીન નેશનલ પાર્ક છે. તો એની સામેના એટલા બધા અમે કાર્યક્રમો કર્યા છે, ત્યાં સ્થળ ઉપર જઈને ઘણી બધી વિગતો મેળવી છે. તો આ એટલા માટે કહું છું કે આવી ગુજરાતના દરિયાકાંઠે ઓછામાં ઓછી 7 કંપનીઓ છે, ઓછામાં ઓછી 7 કંપની કે જે આ પ્રકારે પ્રદૂષણ ફેલાવે છે અને એનો મોટો અનુભવ છે આપણે પ્રદૂષણનો. અને એટલા માટે જ મને લાગે છે કે વિજયભાઈ, તમે આ એટલા માટે જ તમે આ વિરોધ કરી રહ્યા છો કે અગાઉના જે આપણા ગુજરાતના અનુભવો છે એ બહુ ખતરનાક છે. તો આ કંપની અત્યારે ત્યાં એનું કોઈ અસ્તિત્વ ખરું?
જી સાહેબ, હમણાં એ લોકોએ જમીન લઈ લીધી છે, યેન પણ પ્રકારે સરકાર પાસેથી લીધી છે.
હા.
બીજી અમુક જમીનો એવી છે કે જે જમીનો સામાન્ય માણસને ક્યારે ન મળે. ટ્રસ્ટની જમીન છે, અમે કેસ લડી રહ્યા છીએ. ટ્રસ્ટ 150 એકર ટ્રસ્ટની જમીન વ્યક્તિઓને આપવામાં આવી.